તો કેમ છો મારા વાલા ગુજરાત મિત્રો? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે જવાના છે બાલવા ગામ, જ્યાં મણિરાજ બારોટનું ઘર આવેલું છે. અને મિત્રો, આપણે ઘરની સાથે સાથે ગામ પણ બતાવીશું. તો મિત્રો, તમે આ વિડીયો પૂરો જોજો. તો મિત્રો, આ છે પાટણ શિહોરી હાઈવે અને મિત્રો, અહીંયાથી આપણે એક કિલોમીટર જેટલું આગળ જવાનું રહેશે, ત્યાં મિત્રો બાળવા ગામનો રસ્તો આવી જશે. અને મિત્રો, આપણા ગામમાં હોટલ બાબા રામદેવ કૃપા, જે હમણાં જ નવી બનાવેલ છે. મિત્રો, જો કેટલી સરસ મજાની આ હોટલ બનાવી છે મિત્રો. અને આપણે આપણા ગામની સરસ મજાની ફેમસ હોટલ જે કહેવાય છે શક્તિ કૃપા, તો મિત્રો એ પણ થોડા આગળ જશું એટલે એ પણ આવી જશે. તો મિત્રો, આ છે હોટલ શક્તિ કૃપા. જો કેટલી સરસ મજાની આ બનાવેલી હોટલ છે. અને આનાથી થોડાક આગળ જશો એટલે મિત્રો બાળવા ગામ જવાનો રસ્તો આવી જશે. અને મિત્રો, આ બોર્ડમાં તમે જોઈ શકો છો બાલવા બે કિલોમીટર. તો મિત્રો, આપણે બાલવા ગામમાં આવી ગયા છે. મિત્રો, સામે તમે બોર્ડ પણ જોઈ શકો છો, બાલવા ગામ. અને મિત્રો, આ શેરીમાં મણિરાજ બારોટ પણ રહે છે. તો મિત્રો, તમે વિડીયોમાં બનાવી રહેજો, તમને થોડી વાર પછી ઘર પણ બતાવીશું. અને મિત્રો, ગામમાં એવો સરસ મજાનો રોડ પણ બની ગયો છે.
અને સામે મિત્રો બાલવા ગામની ડેરી છે. અને આ મિત્રો બાળવા ગામનો સોરો કહેવાય અને સામે નિશાળ છે મિત્રો બાળવા ગામની, અને આ બાજુમાં ડેરી છે મિત્રો. ને ચાલો મિત્રો, હવે આપણે આ બાજુ જઈશું જ્યાં મણિરાજ બારોટનું ઘર આવેલું છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આ મિત્રો જાય છે ચારો તરફ હાઈવે જાય છે મિત્રો, જે સિગોતરમાનું મંદિર આવેલું છે, જ્યાં ચાર ચોકની સિગોતર કહેવાય ત્યાં મંદિર આવેલું છે મિત્રો. એ આ બાજુ હાઈવે જાય છે મિત્રો, અને આ બીજો હાઈવે કાંસા તરફ જાય છે મિત્રો. અને અત્યારે મિત્રો આપણે આ બાજુથી આવ્યા છીએ. હવે મિત્રો આપણે જઈશું મણિરાજ બારોટના ઘર તરફ. તો મિત્રો ફાઇનલી આપણે મણિરાજ બારોટના ઘરે આવી ગયા છીએ અને આ છે મિત્રો એમના ઘરમાં જવાનો રસ્તો. તો ચાલો મિત્રો, હવે તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો એમનું ઘર પણ બતાવી દઈએ આગળથી. તો મિત્રો ફાઇનલી આપણે ઘરની અંદર આવી ગયા છીએ અને ચાલો મિત્રો એમના ઘર કેવા છે એ પણ બતાવી દઉં. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો તમે અંદર જતા જ આ સિગોતરમાનું મંદિર આવશે અને બાજુમાં પણ એક ઘર છે મિત્રો, તમે જોઈ શકો છો, ફોટો પણ લગાવેલો છે એમના દાદા દાદીનો. અત્યારે મિત્રો અહીંયા કોઈ રહેતું નથી. અને આ છે મિત્રો મણિરાજ બારોટનું ઘર. તો મિત્રો સામે ફોટો પણ લગાવેલો છે હાલો દશામાના કામમાં, એવી એમની પહેલી કેસેટનો ફોટો પણ લગાવેલો છે. અને સામે મણિરાજ બારોટનો ફોટો લગાવેલો છે, સ્વ મણિરાજ શિવરામ બારોટ, સનેડાના બેતાજ બાદશાહ, એવું ફેમ પણ મેલેલી છે મિત્રો. જુઓ, અત્યારે મિત્રો અહીંયા રહેતા નથી રાજલબેન બારોટને, એ બહાર રહે છે મિત્રો. અને બાજુમાં સરસ મજાનું સિગોતરમાનું મંદિર પણ બનાવેલું છે.
અને આ બધા જ છે લાઈન ટકાર ઘર, બધા બારોટાના જ ઘર છે મિત્રો. અત્યારે મિત્રો બાજુમાં પણ રહેતા નથી, પણ અત્યારે આવ્યા છે મિત્રો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, તમે બીજા વિડીયોમાં કયા સિંગરનું ઘર જોવા માગો છો એ પણ કોમેન્ટ કરજો. અને આ વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.